જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આજે તમને જણાવતા ખૂબ જ આનંદ થાય છે, કેમ કે આજે અમે જઈ રહ્યા છીએ રણુજા. તો મેઠા ભાસી, આપણે તખા ખાટા ભાઈ બધા છે, ઘણા બધા છે, તમને બધાને મળાઈશું. પછી આપણે બલજી છે, કોમેડી કલાકાર, એવા ઘણા બધા છે, તો તમને બતાવીશું. તો ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી. તો મિત્રો, અમે લોકો જઈ રહ્યા છીએ રણુજા. જો આપણે ખાટા ભા હાથામાં આમ કરી અને લજગરી, શું કે છે, લજગરી કે?
લગડી તો અમે લગડી બેઠા છીએ, આમાં વિડીયો કોલ આવ્યો છે પાછો બીજો. આ ભાઈ વિડીયો કોલમાં.
હા.
વિડીયો કોલ બધા આયા છે.
આ બધા હી અમારા જોડે.
આ બધા મહેમાન છે. જય માતાજી.
જય માતાજી.
આ રાહુલ સ્ટાફ વાળા છે. તો મિત્રો, અમે
રસોડાના સ્ટાફ વાળા હી અને વાઘુભાઈ.
અને અમે જઈ રહ્યા રાજસ્થાનમાં રામદેવ બોલો જય રામપીર. રામદેવ પીરના દર્શન કરવા જઈ રહ્યા છીએ.
હા, મેઠા ભા.
પૂરેપૂરો સપોર્ટ કરજો. મેઠો આયા છે ભાઈ.
હા, જય બાબારી મિત્રો. તો અમે રણુજા જઈ રહ્યા છીએ. વર્ષ તો પહેલા દિવસે દર્શન કરવાનું કેવું?
હા, મોજ,
બાપુજી, હા મોજ હા.
તો મારી માની છોકરાને ફૂલ સપોર્ટ કરજો ને રામપીર હમદી મનોકામના પૂર્ણ કર.
હા, જે પણ વિડીયો છે તે બધાને એવું કેવું?
બધાની.
હા.
તો મિત્રો, પૂરેપૂરો સપોર્ટ કરજો. જય માતાજી.
જય.
હા, નીકળ્યા તમે?
જય રામપીર.
ના નીકળો. હાલો, મળીએ.
વિજલપુર નીકળ્યા છીએ.
મળીએ.
જય રામપીર.
જય રામાપીર. ઓળખ્યા રઘુબા?
ઓળખે ને તમને?
ચોથી.
કોણ પર છે?
તલોટા જંતીજીના બાજુમાં જંતીજી.
ગ્લાસ નહીં કાઢ્યો. એટલે જગ મેલી દીધો, ગ્લાસ તો કાઢ્યો નહીં.
ગ્લાસ કાઢશે.
હા, તો દોસ્તો, અમે પેટ્રોલ પંપ આવી જઈએ છીએ. પેટ્રોલ પુરાયું. તો પેટ્રોલ પૂરીને હવે આ લક્ઝરી છે આપણી. લક્ઝરી નીકળ્યા છે રાજસ્થાન રણુજા અને બધા ઉતરેલા છે. દોસ્તો, મિત્રો, બન્યા છે વિડીયોમાં. હા, હોટેલ છે welcome. સુંઢિયા આવ્યા છીએ. સુંઢિયાથી હવે નીકળીશું ખેરાલુ. ખેરાલુથી અમારા સાહેબ છે. બોલો સાહેબ, ઠાકોર સાહેબ.
મજામાં?
મજા મજા હો.
ક્યાં જજમાં જવાનું છે આપણે?
હા, પકડ રણુજા, રણુજા.
રણુજા, રામદેવરા.
રામદેવરા જવાનું છે. જય રામપીર.
જય રામપીર.
રામપીર તમારી મનોકામના પૂર્ણ કરીને ખૂબ પ્રગતિ કરાવો રામપીર.
જય રામાપીર.
જય રામપીર, જય માતાજી. તો દોસ્તો, આપણે પહોંચ્યા છીએ મલેકપુર. મલેકપુર ગામમાં આવ્યા છીએ. ખેરાલુ છે આગળ. ઉતર્યા છે ચા પીવા માટે.
અને અમારા આ બધું બધા આવેલા છે શૂટિંગમાં. આ શૂટિંગમાં છોડી આપણો રણુજા અમારા નીકળ્યા છે બધા. આ બધી ફેમિલી છે બધી. તાર ફેમિલી આખી?
હા.
આ તાર ફેમિલી છે ને?
ઓવા.
હા, બોલો ભાઈ, મજામાં?
હો, મજા.
જય રામદેવ પીર.
જય રામદેવ.
જય રામદેવ પીર, જય રામદેવ પીર, જય રામપીર. આ બધા આયેલા છે, અમે જઈએ રામપીર. બહુ મજા આવશે. મારી માની છે મોઈ દરિયા જાન બધા મોજ કરતા કરતા જઈશું ને. રોપીર અમને પ્રગતિ કરાવવાનું ખૂબ આગળ વધો માતાની પ્રાર્થના, રોપીરને પ્રાર્થના કરીશું. આ લક્ઝરી છે.
મારા મિત્ર છે ચાર પાંચ.
પેલા ભાઈ અમારે વિડીયો બનાવું છે. નીચે ઉતરીશું, સીડી ઉતરી અને નીચે જઈશું. જોઈ શકો છો બધું. પાટણ 45 કિલોમીટર, સિદ્ધપુર 24 કિલોમીટર, પાટણ 45, સિદ્ધપુર 24.
ચાલુ રાખ ફોનમાં આવું. જા લે ફોન.
બોલો, શું કહો છો, કહો.
જા જઈને જા. જેવા વિડીયો આવશે ભલે કાઢતા યાર. હા, વિડીયો અંદર આવશે.
હા, જય રામવીર, જય રામવીર.
જય રામાપીર.
બધું આવી જાય, આવી જાય, આવી જાય.
અંદર વિડીયો આવી ગયા.
આ યુટ્યુબમાં આવશે બધું.
યુટ્યુબમાં છે.
તો દોસ્તો, હવે આ બધા ચા નાસ્તો કરવા ઉતરેલા છે અને અમે પણ જવું, થોડું કામ છે, થોડું કામ પટી દઉં. આવતો હા બાનેગર. હા, બાય બાય. હા, જય માતાજી, જય ભાઈ. નાની રોણી, મોટી રોણી, ખેરાલુ બસ લઈ જ લેવાના બધાને વિડીયોમાં.
હા હા, બરોબર.
જય માતાજી, જય બાબારી.
જય બાબારી.
મિત્રો, હવે રણુજા જઈ રહ્યા છીએ. નાની રોણી સ્ટેન્ડ કરીશું કેવું ખાટાબા?
આ સ્ટેન્ડ ગાડી છે.
ચા પાણી માટે.
હા, ચા પાણી કરવા માટે.
ચા પાણી માટે. નાની રોણી સરસ મજાનો ચા બને છે. જો ખાલી ખાધા મારી માની જો એક પીવા ખાલી એક વાર જો ભાઈ, મોજે દળિયા.
હા, મારી માની જોગનું કેવું
આ બધા લીધી. અમારા ડ્રાઈવર સાહેબ છે, ભવિષ્યમાં જોરદાર ડ્રાઈવર છે અને બહુ પેલા એ ડ્રાઈવર ક્યાં જૂના જૂના અનુભવી ડ્રાઈવર, જૂના જાણી ડ્રાઈવર છે બધા.
જૂના અનુભવ. હા,
અમારા એનો સ્ટાફ છે, ડ્રાઈવર સ્ટાફ છે, રસોડા સ્ટાફ છે બધો.
પેલા રસોઈયા સાહેબ છે.
હા, રસોઈ સ્ટાફ.
હા, રસોઈયા સાહેબ શું કે?
આ રસોઈ સ્ટાફ.
હા,
હા, રસોઈયા છે. ચલો, સરસ. હા,
વાઘુબા એટલે વિડીયો બનાવે છે આપણે રણુજાનો.
હિરવાણી મલેકપુર જોગણી. હા ભાઈ, આવો.
કે મારી માની છો આમાં જીગા દોસ્ત અને બલજીને બધા આવે છે. અને જય રામાપીર, જય રામાપીર, બલજી જય રામાપીર, જય રામદેવપીર, જય બાવાડી.
જય રામાપીર.
તો દોસ્તો, અમે નીકળે રામાપીર.
Live sir.
ના, આપણે વિડીયો આવશે રહ્યો યુટ્યુબમાં અંદર.
આવશે.
આવો, આવશે તને આ બધા.
જય બાબારી.
જય બાવાડી. આ યુટ્યુબમાં વિડીયો આવશે ને તમને ઘણા ફેન લોકો જોશી અને ફૂલ સપોર્ટ કરશી. તો મિત્રો, દોસ્તો, આપણે નવી ચેનલ બનાવી, સપોર્ટ કરજો. બરાબર છે. રણુજા જઈએ છીએ, રામાપીર હમની મનોકામના પૂર્ણ કરે. રામદેવપીરની વાતો બધી આલી બા. જય રામાપીર,
જય રામ, જય બાબા.
જય બાવાડી, જય બાવાડી. હા, 20 લોકોના.
20 વ્લોગ બનાવી આપણે. હા, મસ્ત. જુઓ તમે નાઈટ કેવાનું.
જય માતાજી મિત્રો, રણુજા ઉપર રામાપીરના દર્શન કરવા વાઘુબા, હું, ખાટાબા, મેઠાબા અને વાઘુબા ઘેર છીએ હો. રામાપીરના દર્શન. જય રામાપીર.
કેટલા લ્યો તો લ્યા.
પણ હું આજે તો ખાલી હતા.
ચા પીધો?
પીધો ને ચા.
સેવો પીધું ચા? બધા એક નંબર ચા.
એક નંબર.
કઈ જગ્યાએ ચા છે? લોકેશન ભાઈ, ચાનું લોકેશન કયું છે?
ઈરવાણી.
ઈરવાણી ચોકડી.
એ રોણી ચોકડી એક નંબર ચા બનાવ્યો, ખરેખર મજા આવી જાય. ભવિષ્ય મિત્રો પધારો તો હિરવાણી ચોકડી, ખેરાલુ સિદ્ધપુર હાઈવે, હિરવાણી ચોકડી ચા પીવા પધારજો, મજા આવી જાય ચા પીવાની.
હિરવાણી ચોકડી.
હિરવાણી ચોકડી. હા, ઓલી આ દોસ્તો મારા વડનગરથી ચા પીવા આવ્યા છે.
જગાપુરા.
જય રણુજા. પણ કોઈ પણ ગાડીનું સ્ટેન્ડ અહીંયા થાય છે, પણ ચા ખરેખર એક નંબર. કેવી ચા? ચા બની ગઈ એક નંબર, એક નંબર ચા, એક નંબર ચા, મજા આવી.
એક.
હિરવાણી ચોકડી એક નંબર ચા મળશે દોસ્તો, અવશ્ય પધારજો. અમે તો ચા પીધી છે. હા, ગાડી જમીન બનાવીશું, પરંતુ ચા મજા આવી પીવાની. એક નંબર ચા બન્યો છે. વાહ ભાઈ વાહ. મિત્રો પધારો અને ખૂબ પ્રગતિ કરો જિંદગીમાં. જય માતાજી, જય રામપીર, જય બાબાજી.
જય બાબા.
દોસ્તો, ચા પીવાની મજા આવી. સરસ મજાનો ચા, હિરવાણી ચોકડી, ખેરાલુ સિદ્ધપુર હાઈવે. બોલો ભાઈ. બધા બેઠા છે દોસ્તો, બધા બેઠા છે. ચા પીવાની મજા આવી ગઈ છે. હવે આપણી લક્ઝરી ચડીએ. હવે લક્ઝરી પાછા આપણે જઈએ છીએ દોસ્તો.
સિંગ ભજીયા ખાધ્યા. આ જાઓ બાબુબા.
તો મિત્રો, આપણા ફેન લોકો છે. આવો, બોલો બોલો, આ વાત કરીશ આપણા જોડે. બોલો, જય માતાજી, મજામાં? જય જય માતા, જય માતાજી. કેમ છો?
તમારો વિડીયો બની રહ્યો છે. તો મિત્રો, વિડીયો બની રહ્યો છે, એવો ને એવો સપોર્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો. હા, અરે ભલે ભલે, જય બાબારી. પાણી બાણી પીવાનું ચાલુ દોસ્તો. ચલો, જય માતાજી, જય રામપીર.